આપણે મૃતકના અમે દૂરના થોડાક ભાઈઓ થઈ, રીબડાના છીએ અમારા. આજે બસ અમે ખાસ કરીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર જ આપવા આવ્યા છીએ કે અમને જે કંઈ હોય તે સત્ય બહાર આવે અને ન્યાય માટે અપીલ કરી છે કે અમને બસ ન્યાય મળે. બસ અત્યારે તો એ જ છે કે બસ અમને બધાને ન્યાય મળે. બાકી તો આગળ જે પોલીસની કાર્યવાહી છે, ન્યાયતંત્રની કાર્યવાહી છે, એના ઉપર. ઘટનામાં તો બીજું તો અમે તો કાંઈ કહી ન શકીએ. જ્યાં સુધી સત્ય બહાર આવે ત્યાં સુધી તો અમને કંઈ એટલો ખ્યાલ ન આવે. અમારે બસ એ જ માંગણી છે કે અમને ન્યાય મળે. એ હોઈ શકે ખરા, પણ જ્યાં સુધી સત્ય બહાર ન આવે ત્યાં સુધી આપણે એને પૂરું કહી ન શકીએ કે રાજકીય કે આ બધું કઈ રીતે ષડયંત્ર હોઈ શકે.
બસ જો આ જે ખોટા આક્ષેપો કરી અને ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તો એમાં પોલીસ તંત્ર દ્વારા યોગ્ય તપાસ થાય અને યોગ્ય આરોપીની ધરપકડ થાય અને એને સજા થાય એવું પણ અમે ઈચ્છીએ. પણ આમાં અનિરુદ્ધસિંહ બાપુની અને રાજદીપસિંહ બાપુની ખોટી સંડોવણી કરી અને એની ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવ્યા છે આવી છે. કોઈ એક રાજકીય નેતાના કહેવાથી, જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના કહેવાથી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બપોર સુધી એક જ સુસાઇડ not જાહેર કરવામાં આવી હતી, બપોર પછી બીજી ત્રણ સુસાઇડ not કરવામાં આવી છે. તો એ સુસાઇડ not હાથે લખી અને મૂકવામાં આવેલ છે. એમાં કોઈ અનિરુદ્ધસિંહ બાપુનો ઉલ્લેખ કરવામાં આવ્યો જ નહોતો. આ લોકોએ હાથે અનિરુદ્ધસિંહ બાપુના નામ લખી અને મૂકવામાં આવ્યું છે, રાજદીપભાઈના નામ જોગ મૂકવામાં આવ્યું છે. તો આમાં પોલીસ અને કલેક્ટર સાહેબને એટલી જ વિનંતી છે કે યોગ્ય તપાસ થાય અને આ એફએસએલ થાય આનું. અને રાજકુમાર જાટ કેસમાં ફરિયાદ પોલીસ લેતી નથી અને આવા આક્ષેપો થયા હોય, સીબીઆઈની માંગુ થઈ હોય, છતાંય પોલીસ દ્વારા કોઈ જયરાજસિંહ અને એના પરિવાર ઉપર આક્ષેપ કંઈ લેવામાં નથી આવતો નિર્ણય. અને આ કેસમાં અમિત ખૂટે જે સુસાઇડ કર્યું છે અને જે કાંઈ એને દુષ્કર્મ કર્યું હતું અને એને સુસાઇડ કર્યું છે, છતાંય અને ડાયરેક્ટ આક્ષેપ અનિરુદ્ધસિંહ ઉપર કરી અને અનિરુદ્ધસિંહ બાપુ ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે, ચાર કલાકમાં અંદર અનિરુદ્ધસિંહ બાપુ અને રાજદીપસિંહ બાપુ ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે, તો આમાં સરકાર, કલેક્ટર સાહેબ અને પોલીસ તંત્ર દ્વારા યોગ્ય તપાસ થાય અને યોગ્ય અમને ન્યાય મળે એવી અમારી માંગ છે.
હું ચરેલ ગામથી આવું છું અને આજે જે કાંઈ પણ અનુબાપુ અને રાજદીપભાઈ સાથે જે કાંઈ ખોટી સંડોવણી થઈ છે તો એની આપને દરેકે દરેક ન્યાય અને પોલીસ તંત્ર એનું કામ કરી જ રહ્યું છે. અને દરેક સમાજ જે જામકંડોરણા તાલુકાના અને ગોંડલ સમાજના ક્ષત્રિયો ભાઈઓ અઢારે અઢાર વર્ણના એમને પણ ભરોસે હશે, સાધુ સંતોને ભરોસો હશે કે જે ચોખ્ખું અને સત્ય હશે એનો ન્યાય થાય અને ખોટા સામે પોલીસ તંત્ર એમને સજા કરે. એ જ બસ કહેવાનું. જય માતાજી, જય આશાપુરા.
કયું સપલા વાળો બાપુ?
ચંપલા એને ચંપલ પહેરવાય નહોતા.
એના ચપલા પહેરવાય નતા તોય બાપુને, બરોબર, જયરાસીને, બરોબર, તોય બાપુ પાસે આવ્યો તો એને ગીતાબાને લેવા વાળા કોણ? બાપુ રીબડા વાળામાં તોય પગ પકડતો હતો, બરોબર. અને ઈ જેલમાં હતો, અમને ભલે નો સાંભળતો, ઈ જેલમાં હતો તોય બાપુનો પગ પકડવા આવ્યો હતો, બરોબર. એના હિસાબે બધું થયું.
ત્યારે એમએલએ બન્યા, એમને નથી બન્યા.
અને જીવ આ બધા બધાનું અલગ અલગ છે. ચારે ચિઠ્ઠી અલગ અલગ. બાકી મારા મોબાઈલમાં આવ્યું હતું, અત્યારે મારી પાસે છે નહીં, હું ભણેલી નથી, બરોબર? એને લખાણ કર્યું છે બધું કાયદેસર. જયરાસી આવીને બધું રખડી રખડીને એને લખાણ કરાવીને આ બધું કર્યું છે, બરોબર છે? એમાં કોઈ પણ નો બાપુનો કોઈ નથી, બરોબર? જીને આપે આપે ઉઠાવ્યું છે, કોઈનો કોઈ કસૂર જ નથી.
જયરાજસિંહ ખોરામ બે કે બસાવી ન લેવાય? આ છોકરાને બસાવી લેવાય ને એને?
હા,
જયરાજસિંહ ખોરામ બેઠો હતો તો હું કામ મરવા દીધો? મરવા ન દેવાય ને?
હા, એમ.
હા, એ મરવા ન દેવાય તો બચાવી
અને કુંવારી દીકરીની ઇજ્જત નથી, એની માથે પોલીસ ખાતું તોડવાના હતા તો જયરાસી બાપુને ન્યા ગયો, બરોબર? જયરાસી બાપુ ન્યા જઈને ગયો, ન્યા જઈને એને નો કીધું.